શ્રી પટણેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી અને હવે આપણે ઓસમ તળેટીની અંદર આવી ગયા છીએ અને આપણે હવે જઈ રહ્યા છીએ શ્રી ટપકેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર. આજે શિવરાત્રિ નિમિત્તે શ્રી ટપકેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરવા માટે આપણે અત્યારે જઈ રહ્યા છીએ. ઘણા બધા શિવ ભક્તો અત્યારે ત્યાં આવેલા છે અને શિવની ઉપાસના કરે છે. આપણે એમના એમની સાથે પણ મુલાકાત કરશું અને મહાદેવના દર્શનનો પણ આપણે લાભ મેળવશું. તો આપ સૌ મિત્રો મારી સાથે મારી ચેનલ ઓસમ ગણેશમાં જોડાયેલા રહેશો. જો અહીંયા આપણે અત્યારે ડુંગર પર ચડવાનું ચાલુ કર્યું ને ત્યારે જો આ ક્યુટ બેબી અત્યારે આપને મળી છે, એનું નામ શું છે?
મિષ્ટી.
મિષ્ટી. જો મિષ્ટી આપને ઓમ નમઃ શિવાય કહી રહી છે. અને હવે આપણે અહીંથી આપણો પ્રવાહ અહીંથી ચાલુ કરીએ છીએ ડુંગર ઉપર જવા માટે. ઓમ નમો નારાયણ. અહીંથી શ્રી માતૃ માતાજીનું મંદિર પણ આપને દેખાઈ રહ્યું છે, તો આપણે માતૃમાના પણ દર્શન કરી લેશું. અને અહીંથી હવે પાંચસો પગથિયા ઉપર શ્રી ટપકેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. જય શ્રી ટપકેશ્વર મહાદેવ. જો આજે શિવરાત્રિ છે એટલે ઘણા બધા ભક્તો અત્યારે ડુંગરની મુલાકાત લેવા માટે અને પૂજા અર્ચના કરવા માટે આવી રહ્યા છે.
મહાદેવ હર.
ક્યાંથી આવો છો તમે?
જુનાગઢથી.
જુનાગઢથી.
હા, ને પેલી જ વખત આવ્યા, ખબર જ નહોતી અમને.
અહીંયા આવ્યા છો કે પહેલી જ વખત આવ્યા છો? પહેલી જ વખત.
આ યુટ્યુબમાં જોયું હતું પછી આવ્યા.
બરાબર. કેવો અનુભવ કેવો રહ્યો તમારો?
બહુ સારું, બહુ મજા આવે.
એમ ને?
આખો દિવસ આવીએ તો ન પૂરું થાય એટલું છે.
આ હા, અમારે અહીંયા શ્રી માતૃ માતાજીનું મંદિર છે અને અહીંયા ટપકેશ્વર મહાદેવ, જે પાંડવોએ સ્થાપિત કરેલું મંદિર છે.
હમ હમ.
આ બહુ પ્રાચીન મંદિર છે અને એમની પૂજા અર્ચના કરવાનો પણ બહુ જ મહિમા છે.
હા હા, ના ના, બહુ મસ્ત છે. એવું છે, હા. નસીબમાં હોય આવે તો.
નસીબમાં હોય આવે.
ભલે, મહાદેવ.
મહાદેવ. સાંજનો ટાઈમ થઈ ગયો છે અને આપણે અત્યારે ડુંગર ઉપર જઈ રહ્યા છીએ. થોડું થોડું અંધારું પણ થઈ રહ્યું છે. અત્યારે ભવનાથ શિવરાત્રિનો મેળો ચાલુ છે, એમાં લાખો માણસો અત્યારે ભવનાથ દાદાના દર્શન કરવા માટે અને મેળાની મોજ માણવા માટે ગયા છે. અને આપણે અત્યારે એકદમ કે જ્યાં ટપકેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે ડુંગર ઉપર, કે જ્યાં એકદમ નીરવ શાંતિ જોવા મળી રહી છે, આપણે ત્યાં અત્યારે જઈ રહ્યા છીએ. જય શ્રી ટપકેશ્વર મહાદેવ. ફાઇનલી અત્યારે આપણે શ્રી ટપકેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ અને આપણે હવે શ્રી ટપકેશ્વર મહાદેવના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આપણી સાથે ઘણા બધા શિવ ભક્તો અહીંયા અત્યારે ઉપસ્થિત છે કે જેઓ પણ શિવની આરાધના કરવા માટે અહીંયા ડુંગર ઉપર આવેલા છે. જય ટપકેશ્વર મહાદેવ. જે આ શિવ ભક્તો છે અહીંયા બેઠા છે એ પણ લગભગ બાર ગામથી જ આવે છે. પોરબંદરથી આવો છો? આજે શિવરાત્રિનો તહેવાર છે એટલે છેક પોરબંદરથી આ લોકો ટપકેશ્વર મહાદેવની સેવા પૂજા કરવા માટે અહીંયા સહપરિવાર પધારેલા છે. જય ટપકેશ્વર મહાદેવ.
નથી અહીંયા હવે બે જણે ગયા બધું હવે
જય ટપકેશ્વર મહાદેવ.
હા, પછી હવે એ સીસી થાય ચારસો રૂપિયા, એના કરતા એ ઘટે. પછી આ બધી લિમિટમાં રાખ્યું હોય.
ચા પીવી હોય તો.
ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.
સીસા ગયા ભાઈ.
જે અહીંયા મહાદેવના દર્શન આપણે કર્યા છે.
હર હર મહાદેવ આદેશ.
અને અહીંયા અહીંયા તમામ શિવ ભક્તો જે અત્યારે ચાની કોમ્બો, ચાનો કોમ્બો લઈ રહ્યા છે અને મહાદેવના સાનિધ્યની અંદર આવું મોજે મોજ કરી રહ્યા છે.
કહુંબો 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 લે. હા એમ.
બરાબર ને?
ચા પીવી છે કોઈને?
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
પીવી છે?
મહાદેવ. જો શિવ ભક્તો છે આજે બાર વાગે મહાદેવની ખૂબ જ આરાધના કરશે અને સેવા આરતી કરશે.
કંડક્ટર સાહેબ, અમારી તો પીઓ ઓફિસ.
આપણે પણ એ સેવા આરતીનો લાભ લેવાનો છે. ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગતવિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. જય ગણપતિજી મહારાજ, જય શ્રી હનુમાનજી મહારાજ, જય શ્રી સંકટમોચન હનુમાનજી મહારાજ. આ છે શ્રી ટપકેશ્વર મહાદેવ, ઓસમ ડુંગર, પાટણ વાવ, કે જ્યાં ટપકેશ્વર મહાદેવ સાક્ષાત બિરાજમાન છે. જે પણ કોઈ શિવ ભક્તો અહીંયા મહાદેવની પૂજા અર્ચના કરવા માટે આવે છે, એમની મહાદેવ તમામ ઈચ્છાઓ પરિપૂર્ણ કરે છે અને જીવનમાં ખૂબ જ સુખ શાંતિ આપે છે. તો આપણે મહાદેવને પ્રાર્થના કરીએ કે આવતીકાલે શરૂ થનારી ધોરણ દસ અને બારની પરીક્ષાની અંદર તમામ વિદ્યાર્થીઓને શ્રી ટપકેશ્વર મહાદેવની આશીર્વાદ મળે અને તેઓ જીવનમાં ખૂબ આગળ વધે. જય શ્રી ટપકેશ્વર મહાદેવ. જા ભાઈ ચાની ચુસ્કી લગાવી રહ્યા છે. તમે ક્યાંથી આવો છો ભાઈ?
તારે ગણેશ ચા પીવી?
મજેઠીથી, બરાબર. એટલે આજુબાજુના ગામથી જો અત્યારે બધા ભક્તો આવેલા છે. જ્યાં ભાઈ ચા પી લીધી છે અને એના હાથમાં રકાબી છે. તમારે રકાબી વિચારવાની છે? જે ભાઈને રકાબી વિચારવાની છે એટલે રકાબી હાથમાં લઈને બેઠા છે. અને આ છે અમારા ગામના મિસ્ત્રી, આ અમારા ભગાભાઈ છે, બરાબર.
ઓલા ભાઈ પગે ભાઈ પગે ભાઈ રબારી.
એ પણ આજે શિવરાત્રી નિમિત્તે ભાંગ પીવા માટે ટપકેશ્વર આવી ગયા છે.
માવો લઈને આવી રહ્યા છે, માવો લઈ
એને ભાંગ ભાંગ પાજો હરકે. તમારે શેનું આજ ભોજન લેવાનું છે?
લાડવાના અડદની દાળ.
લાડવા અડદની દાળ અમારા પાટણાનું પ્રખ્યાત મેનુ છે. એ રાતે બાર વાગે આરતી કરીને પછી લેવાનું હોય ને? વાહ ભાઈ વાહ. જય ભોળાનાથ, જય ટપકેશ્વર મહાદેવ. ટપકેશ્વર મહાદેવના મંદિરની બાજુમાં અહીંયા ગૌમુખી ગંગા આવેલી છે. અત્યારે તો અંધારું થઈ ગયું છે એટલે આપને દર્શન નહીં થઈ શકે, પણ આની અંદર ગાયના મુખમાંથી અવિરત પાણી વહ્યા કરે છે અને કહેવાય છે કે ક્યારેય પણ આ કુંડની અંદર પાણી ખૂટ્યું નથી. જય ટપકેશ્વર મહાદેવ. જા ભાઈ આપને મદદ કરી રહ્યા છે, મોબાઈલની લાઇટથી આપને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જય ગાય માતા, જય ગૌમુખી ગંગા, જય ટપકેશ્વર મહાદેવ.
તો આ છે અમારું ઓસમ ડુંગર પર આવેલું શ્રી ટપકેશ્વર મહાદેવનું પ્રખ્યાત મંદિર. હજી તો ઘણા બધા શિવ ભક્તો પૂજા અર્ચના કરવા માટે અહીંયા આવવાના છે. જેમ જેમ સમય વહેતો જશે એમ રાતે બાર વાગે લગભગ અહીંયા ભક્તોની ભીડ જોવા મળશે. આપણે એમનો પણ લાભ લેવાનો છે અને શિવની આરાધના કરવાની છે. ઓમ નમઃ શિવાય.
અમે કઈ
કોઈ લાડવાની રસોઈ બનાવે છે, કોઈ ભજીયા બનાવે છે, અને અમારે જો અહીંયા અત્યારે સૂકી ભાજીનો પ્રોગ્રામ છે. અમારા કાંતિભાઈ જો અત્યારે સૂકી ભાજી બનાવી રહ્યા છે. બહુ લાંબો તાવીથો લઈ અને બકડિયામાં સૂકી ભાજી હલાવે છે અને સૂકી ભાજીનો પ્રસાદ આપણે લેવાનો છે અત્યારે.
વધારે એક હું તો નહીં ખાઉં ભાઈ.
જો કાંતિભાઈ સૂકી ભાજી ચાખી છે એટલે હવે ખબર પડી જાય કે એમાં નિમક બીમક કંઈ નાખવાનું હોય તો. થઈ ગયું રેડી કાંતિભાઈ?
સંભારો ખાવો હા હા હા, રેડી, ઓકે
કમ્પ્લીટ? ઓકે. Mahadev હર.
હા, આમાં નિમક નાખો છો. ઉપર એક જ મિનિટ.
પછી આવતા વયા જાવ.
ગમે.
ભયંકર મુનિ લતાલા હર હર મહાદેવ ભોળિયા હર હર હર
ભોલેનાથ.
દેખાય
લજિયા
દેખાય ને હવે?
લજિયા
હજી ન્યા જ છે હો.
તુમ હો નંદી કે યસવાર,
જોઈ લે માણા.
તો ચંદ્રમૌલી ચંદ્ર શિખર.
નટવર, આપણે જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ ક્ષણ હવે નજીક આવી ગઈ છે અને હવે લગભગ બાર વાગવા આવ્યા છે અને તમામ શિવ ભક્તો અત્યારે ટપકેશ્વર મહાદેવના મંદિરે અત્યારે અત્યારે ઉપસ્થિત છે અને મહાદેવની આરતી કરવા માટે આતુર થઈ રહ્યા છે.
માચીસ ક્યાં? માચીસ, માચીસ
બધા પાટણા ગામના વતની છે, પણ અત્યારે અલગ અલગ જગ્યાએથી અહીંયા પધારેલા છે. કોઈ રાજકોટથી આવ્યું છે, કોઈ અમદાવાદથી આવ્યું છે, કોઈ જામનગરથી આવ્યું છે. એમ અલગ અલગ સિટીમાંથી અત્યારે મહાદેવની સેવા પૂજા આરાધના કરવા માટે અહીંયા પધારેલા છે.
આ બાપા એવા દિલ્હી.
અને હવે શિવરાત્રી નિમિત્તે રાતના બાર વાગવા આવ્યા છે અને અત્યારે મહાદેવની વિશેષ આરતી પૂજા કરવામાં આવશે. તો આપ સૌ મિત્રો આ આરતી પૂજાની અંદર અમારી સાથે જોડાયેલા રહેશો. બોલો ટપકેશ્વર મહાદેવ કી જય. જો ઘડિયાળના કાંટા હવે લગભગ ભેગા થવાની તૈયારી છે. બારમાં ચાર મિનિટની વાર છે અને હમણાં મહાઆરતી શરૂ થવા જઈ રહી છે. જય શ્રી ટપકેશ્વર મહાદેવ.
રાખી દો, રાખી દો તો.
હવે અમને વહી ગયા તું.
હા હા, ચાલુ કરો.
આરતી કરો. હાલો, આરતી મારો કનેક્ટ કરવું જોઈએ.
કલ્યાણ.
આરતી વાગે તો વાંધો.
પાટણના પાટણના સરપંચ આવે એમ છે.
Paired.
હા,
પાટણ ગામના અમારા અત્યારે સરપંચ પણ અત્યારે અહીંયા મહાઆરતીમાં અત્યારે ઉપસ્થિત છે.
હવે આ બાજુ આમ વહી તું કેમેરો લઈ. હવે આ બાજુ.
શ્રી ગુરુદેવ દત્ત અવધૂત મહારાજ સિદ્ધ ચોરાસી તપસ્યા કરે ત્રિનેત્ર કિયો શંભુ એક નારાયણ ગુરુ શિખર પર તપ કરે, શ્રી ગુરુ દત્ત ગિરનાર में જપ કરે, અલખી મહિમા કરે, શિવ શંકર કૈલાસ में ધામ કરે. હરિ ઓમ.
બોલો શ્રી ટપકેશ્વર મહાદેવ કી જય, માતૃ માત કી જય.
પછી.